કે અમારું નામ બોલ્યા ના બોલ્યા. ત્યાંથી અમદાવાદ જગતસિંહ, આ હરેશભાઈ, લાલભાઈ, આ બાજુ ઈશ્વરજી, નટવરસિંહ, અમિતજી, ભીખાભાઈ, સુનિલભાઈ, આપણો પંચમહાલથી મિતેશ, અમારા સંજયસિંહ, આ વિજયસિંહને ત્યાં બે પ્રમુખો બનાવ્યા છે. વડોદરા શહેર પ્રમુખ અમારા, ભરૂચ અમારા વિજયભાઈ, કેટલા બધાના નામ છે, બધા એના નામ લેવા છે. જાનુજી કચ્છમાં કામ કરે, કચ્છ અહીં ઓછું છે. તમે આજે જોયું હોય, ઘણા બધાને એવું થાય કે ઠાકોર સેનાથી શું થયું, તો અહીં જુઓ ને, આજે આખું ગુજરાત બેઠું છે, આખું ગુજરાત બેઠું છે. અહીંયા કચ્છથી લઈ સૌરાષ્ટ્રથી લઈ મધ્ય ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર ને છેક સુરત સુધીના અમારે અહીંયા જોયા, ગિરીશ રાઠોડને ઘણા બધા જોયા છે. બધા એના ચહેરા જોઉં છું, વાંચું છું.
હેલો, હા.
અને તમે બધાએ એટલું બધું કામ કર્યું છે ને એકના એક ચહેરા. અમારે ગોવિંદસિંહ અહીંયા ગાંધીનગરમાં કેટલું મથે.
હા, તો હાલવાના રહ્યા. હો, હાલવાના રહ્યા 200 સવારે ઘરે હાલેલા.
અનિલજી હમણાં વાત કરી કે ભાઈ કંઈ નાનું મોટું જરૂર હોય અમારા અમદાવાદ જિલ્લા પર તો કે હું મદદ કરીશ.
ઘરે બસ. હા.
એ પૈસાવાળો માણસ નહીં, પણ તેમ છતાં બીજા માટે કંઈક આપવું એના માટે મથે છે.
હે. એ તો હો હાલે.
તો સંગઠન, કોઈ પણ સંગઠન, આ સંગઠન બન્યા પહેલાનું ભૂતકાળ અને વર્તમાન એ શું છે એને આપણે જાણવું પડે. તમે કલ્પના કરી હતી કે બનાસકાંઠા ક્યાં ને ક્યાં અમરેલી, એક છેડેથી બીજો છેડો, આ બાજુ બોર્ડર ને પેલી બાજુ દરિયો, આથી આમ છેડો થાય. કચ્છથી લઈને સુરત સુધી ત્યારે કલ્પના કરી હતી કે તમે બધા એકબીજાને ઓળખશો, એકબીજાને મળશો, એકબીજાની હિંમત બનશો, એકબીજાની હૂંફ બનશો, એકબીજાની તાકાત બનશો.
હું એને વાત કરતી.
આ મનોજભાઈ, જયદીપસિંહ, આ બધા ઘણા, કાર્તિક, આ ટીનબા, અમારા જીવાજી, માસ્તર જેવો માણસ, કોઈ દાડો કંઈ માગે જ નહીં.
હા, તો 50 આવા દે ને યાર.
કોઈ તમે કોઈ એવું કહેતું કે સેના કઈ માગે છે, સેનાના કોઈ છોકરા, આ અમારા અરવિંદસિંહ બારિયા, કિરીટસિંહ બે બેઠા છે.
હોય તો હાલ, નકર આવીને હાલીશ.
કિરીટસિંહ સામાન્ય એક સામાન્ય પરિવારમાંથી મહીસાગરનો પ્રમુખ છે ને અરવિંદસિંહ બારિયાએ કીધું કે સાહેબ, આ છોકરાને તમે પ્રમુખ બનાવ્યો છે ને, લો 2 વીઘા જમીન હું મારી દાન આપું છું.
હું આવીને હાલીશ. 50 હાલ તો હું આવીને હાલીશ. 50 હાલ.
અરવિંદસિંહ પહેલો એવો માણસ છે, ઉભા થાવ, આ પહેલો એવો માણસ છે કે ગુજરાતમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના કહેવાથી 2 વીઘા જમીન દાનમાં આપી લુણાવાડામાં. સાહેબ, વીઘો નહીં, ખાલી શેઢો દબાય તોય આપણને ગમતું નહીં. પાડો જોરદાર તાળીઓ એના માટે.
50 રૂપિયા હાલજે.
તાલુકા પ્રમુખોના નામ મોઢે. અને ઘણીવાર તમને એવું થાય કે કોઈ મારી જોડે વાત લઈને આવે કે સાહેબ અમારે અહીંયા આવું આવું છે, તો તાલુકા પ્રમુખને ના ખબર હોય ને એના કરતાં વધારે મને ખબર હોય છે, કારણ કે ઠાકોર સેના મારા રોમ રોમમાં છે, મેં ગ્રહણ કરી લીધું. એટલે તમે કદાચ કઈ ગપ્પુ મારો ને તો એમ કહું જરા શાંતિ રાખો, હું તમારી ઉઘાડી નહીં કરું.
એટલે તોય કદાચ કોઈ એવું કે ના ના બોલો, તો એક જ લાઈન બોલું એટલે એમ કે બસ હવે શાંતિ રાખો. એમ મને ખબર છે. વિષય એ છે કે આ સંગઠન પહેલા આપણે કોઈ એકબીજાને ઓળખતા નતા, આપણે કોઈ એકબીજાની ચિંતાય નતા કરતા. ધીરુભાઈ ઓળખતા નતા ને પણ ચિંતાય નતા કરતા. 400થી વધારે સમૂહ લગ્ન સમિતિઓ, દરેક તાલુકામાં બબે ત્રણ મંડળો, અને એ પણ ખાલી સમૂહ લગ્ન પૂરતા ભેગા થાય અને પછી છૂટા પડે. તો સમાજમાં જે છેવાડાનો માણસ છે, જેને જરૂરિયાત છે, જેને શિક્ષણ માટે કંઈક જરૂર છે, કે જેને હેલ્થ માટે જરૂર છે, જેને કોઈ ખોટી રીતે રંજાડી રહ્યું છે, તો એને રક્ષણ કોણ આપે, એને આપે કોણ કંઈ? આ સંગઠન બન્યા પછી તમને આપવાની ભાવના આવી છે. તમે એકબીજાની ચિંતા કરો છો, એકબીજાની હૂંફ બનો છો. અને હું જગતસિંહ અભિનંદન આપું, તમે ચિઠ્ઠીઓ કાઢીને કોઈ પ્રમુખ એવું ના કીધું હું નહીં બોલું. આ સમાજને બોલતો કર્યો છે આ ઠાકોર સેનાએ બોલતો કર્યો. એ બોલતો કર્યો હોય તો આપણે કોઈ એવું કહીએ કે શું મળ્યું? તો હમણાં કોણે કહ્યું કે ઘરે મારા વાઈફ પણ નહીં માનતા મારું. હા, એ તો ઉંમર થઈ એટલે નહીં. પણ વિષય એ છે કે જે આપણને કોઈ પૂછતું નતું, આજે આખું ગામ પૂછે છે કે ભાઈ આ ગામનું સારું કામ છે, આવો ને. એ સન્માન મળ્યું, એ ઓળખ મળી છે. હમણાં દિનેશભાઈ કહેતા, આ દિનેશભાઈને સાહેબ હું લઈ જાઉં, ગાડી હું ચલાવતો એ જોડે હોય, રાતના 1 વાગે ઇસ્કોન ઉપર ઉતારું મથુરભાઈ, અને ત્યાંથી એ માણસ બસમાં ભાવનગર સવારે પહોંચે. અને આવું એક વાર નહીં, અનેક વાર થયું હશે. એકવાર તો અમરેલી જતો હતો, રસ્તામાં એક્સિડન્ટ જ મરી ગયો હતો. વિષય એટલો છે કે બધા એવું કહ્યું સંઘર્ષ, આ સંઘર્ષ વગર સંગઠન ના બને કોઈ. આપણે બધાએ ભેગા થઈને બનાવ્યું છે. મારી આજે કલ્પનાથી, મારી ઈચ્છાથી 900 લોકોને બોલાવો, 2000 લોકોથી હોલ ભરી ગયો. અને કદાચ આ રીતે પહેલી વાર હોલ ભરાણો છે કે ખુરશી વગેરે, અહીંના સ્ટાફને પૂછજો તો કદાચ એવું જ હશે કે ખુરશી વગર આખો હોલ ખુરશીઓ કરતા ડબલ પબ્લિક નીચે બેઠી છે. તો એનો ભૂતકાળ જે છે,
જમવાનું
આ બારે બેઠા છે મને ખબર છે, પણ એનો ભૂતકાળ જે છે એ સૌરાષ્ટ્રથી સારું કરી ઉત્તર ગુજરાત ગયા, ઉત્તર ગુજરાતથી શરૂ કરી મધ્ય ગુજરાત ગયા, અને આજે આખા ગુજરાતમાં આપણું આ સંગઠન છે. તો જ્યારે સંગઠન મજબૂત બન્યું હોય ત્યારે આપણે ચિંતા કરવી પડે.
આપણે વ્યસન મુક્તિ માટે કામ કરીએ છીએ, તો એટલીસ્ટ આપણાને તો એટલી ખબર હોવી જ જોઈએ કે હું ગ્રામ સમિતિનો હોદ્દેદાર છું, જિલ્લા સમિતિનો, તાલુકા સમિતિનો હોદ્દેદાર છું, પ્રદેશનો હોદ્દેદાર છું. મારે તો વ્યસન કરાય જ નહીં. જો હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વિચારધારામાં માનતો હોઉં તો સૌથી પહેલું કામ એ કરવું પડે કે મારે પોતે વ્યસન ના કરાય, અને હું જો વ્યસન કરતો હોઉં તો મારે હોદ્દો ગ્રહણ કરાય નહીં. આવું માનો છો કે નહીં માનતા તમે? કારણ કે પહેલા એવું થયેલું, સ્ટેજ ઉપરથી ભાષણ થાય, અલ્યા દારૂ છોડો, વ્યસનો છોડો, અને ઉતર્યા પછી એ જ ભાષણ કરનારા રાતે ટાઈટ થઈને ફરતા હોય. એટલે આપણે એવું કહીએ કે તમે અમને કહો છો પણ તમે તો પીવો છો. જવાબ શું મળે ખબર? એટલે અમે તો મોંઘો પીએ અને અમે કઈ બરબાદ નહીં થઈ ગયા, પણ આજ નહીં થયા કાલ થઈ જશો. સાહેબ, હું તમને કહી દઉં, ઘણીવાર કોઈ એવું કે શું મળ્યું, તો સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરવી પડે, સ્વાધ્યાય પરિવારની વાત કરવી પડે, અને એવા તમામ ધાર્મિક પંથોની વાત કરવી પડે, સદારામ બાપાને યાદ કરવા પડે કે એક સંતે ભજનોના માધ્યમથી પોતાની આખી જિંદગી એણે વ્યસનો છોડવા માટે આખા સમાજને તૈયાર કર્યો, વ્યસનો, આહારના વિકાર. સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનનારો માણસ તમને દુઃખી નહીં મળે. હવે એનું કારણ શું? તો કે ત્યાં આહારના વિકાર અને વ્યસન મુક્તિની વાત કરે છે. જ્યાં ઓછી આવકમાં પણ સારું જીવી શકાય એ વિચારધારા આપી. અને તેમ છતાં આજે સ્વામિનારાયણ સંપ્રદાય જે સંસ્થા છે એના અલગ અલગ પંથો છે, પણ દરેક પંથો જોડે ભવ્ય મંદિરો, ભવ્ય જગ્યાઓ અને ભવ્ય રહેવાની જમવાની વ્યવસ્થાઓ છે, આખા વિશ્વમાં છે. તો જેણે વિચાર આપ્યો એ વિચાર આપ્યો એ સંસ્થા આટલી બધી સમૃદ્ધ કેવી રીતે થઈ? અને એનું માલિક કોઈ એક નથી. જે પ્રમુખ સ્વામી મહારાજ, જે તેજેન્દ્ર પ્રસાદ મહારાજ કે જે સંતોએ આ પંથમાં જે કામ કર્યું એ વિચારધારા એના અનુયાયીઓ ઉપાડી લીધી અને એ વિચારધારામાં એ અનુયાયીઓ સુખી થયા. એટલે કરોડો રૂપિયા દાન આપ્યું, શ્રમદાન આપ્યું, રૂપિયા આપ્યા અને આજે વિશ્વની સૌથી સમૃદ્ધ સંસ્થાઓમાંની એક છે. તો કેમ આપ્યા? તો કે તમે જે વિચાર આપ્યા અમને, તમે જે અમને શીખવાડ્યું એના કારણે અમારો પરિવાર સુખી છે, અમે સુખી છીએ.
અમે વ્યસનોથી દૂર છીએ. તો કોઈ એક સંસ્થા વિચાર આપી શકે, પૈસા આપવાથી તો ગમે તે કોઈ ના આપી શકે, કોઈ ના આપી શકે. નાની મોટી વ્યવસ્થાઓ થઈ શકે, પણ પૈસાથી કોઈ સુખ ના આપી શકે. એ વિચારધારા જ હોય. અને એ વ્યસન મુક્તિની વિચારધારાને આપણે બધાએ અપનાવી. અને એ વિચારધારા આજે એટલી મજબૂત છે કે જે સમાજ ઉપર લોકો એવું કહેતા કે ક્ષત્રિય ઠાકોર સમાજ એટલે વ્યસનોમાં ડૂબેલો, આજે લોકો એવું કહે છે કે અલ્પેશભાઈ, તમારા સમાજે વ્યસન છોડી દીધા પણ અમારામાં આવ્યું છે, આનું કંઈક કરો. આજે લોકો આવું બોલતા ત્યારે બોલે છે કે નહીં બોલતા? તમને કહેતા જ ઘણા કે છે કે નહીં કહેતા? બધા ગમે તો હુંકારો આપજો, એટલે મને લાંબો ટાઈમ બોલવાની ઈચ્છા નહીં. પછી અહીંથી તમને બધાને એક બાજુમાં જોરદાર કાર્યક્રમ થવાનો છે, આપણે અહીંથી ત્યાં લઈ જવું, અહીંથી બાજુમાં 100 મીટરમાં મોજ, હા મોજ કરાય એવું 150 કલાકારો છે. પણ આમાંથી જો કોઈ નાનું મોટું વ્યસન કરતા હોય તો માફ કરશો, છોડી દેજો. વ્યસનોથી પરિવાર બરબાદ થાય, વ્યસનોથી તમે પોતે ભર યુવાનીમાં મોતને ભેટશો. એટલે વ્યસનો છોડવા જોઈએ. સાથે આ એટલે વાત કરી રહ્યો છું કે આપણે જે કરવું છે, આખું વર્ષ જે કામ કરવું, આ માર્ગદર્શક જે બનાવ્યા છે, એક એક માર્ગદર્શકને ચાર ચાર ગામોની જવાબદારી આપવાના છે. અને આખું વર્ષ દર અઠવાડિયે એને ગામમાં જવાનું, એ ગામમાં 5-25 લોકોને મળવાનું, એકના એક લોકોને મળમળ કરવાનું, એને દર રવિવારે જવાનું. ત્યાં વ્યસન મુક્તિની વાત તો આખો મહિનો વ્યસન મુક્તિની જ વાત કરે. જે લોકો વ્યસનોના કારણે બરબાદ થયા હોય, જે વ્યસનોના કારણે જેને કોઈને તકલીફ પડી હોય, જે પરિવારો બરબાદ થયા, જે ભરયુવાની ઉંમરે આવ્યા, જે કોઈ ખરાબ કિસ્સાઓ હોય કે વ્યસન કરવાથી આટલા લોકોને આટલું નુકસાન થયું, એવી વાત લઈ અને આખો મહિનો, એટલે એક મહિનામાં 4 વાર એકને એક ગામમાં જવાનું. પછી એવો જ બીજો વિષય લઈશું શિક્ષણનો. તો એ શિક્ષણ માટે જે કંઈ વાત આપણે પ્રદેશમાંથી નક્કી કરી એ જ મુદ્દાઓ લઈ અને આ માર્ગદર્શકોએ, મુદ્દા તમને અહીંથી મળી જશે, આ માર્ગદર્શકોએ એ જ મુદ્દા લઈને આખો મહિનો એ જ કામ કરવાનું. આપણો પ્રયત્ન એવો છે કે એક વર્ષ સુધી એક ને એક વાત થાય, 10 મુદ્દાઓ લઈને આખું વર્ષ કામ કરીએ. કરવું છે કે નહીં કરવું? હમણાં રાયકણજી પૂછતા કે કામ આપો, આ કામ આપવા માટે જ બોલાયા છે. કામ લેવા તૈયાર છો તમે? આવા હુંકારામાં શું કામ થાય?
કામ આપું, કામ કરવા તૈયાર છો? કામ આપું, કામ કરવા તૈયાર છો? આ ધારાસભ્ય નીચે બેઠો છે તમારે. કામ આપું, કામ કરવા તૈયાર છો ખરા? વિષય એ છે કે 10 એવા મુદ્દાઓ નક્કી કર્યા છે જે મુદ્દાઓને આખું વરસ આપણે સમાજની વચ્ચે લઈ જઈએ અને એ મુદ્દાઓને લઈને સમાજની જાગૃતિ કરીએ, સમાજના ઉત્થાન માટે મથીએ. અને એમાં બીજો મુદ્દો છે શિક્ષણનો. શિક્ષણ એક એવી વ્યવસ્થા છે કે જેણે શિક્ષણ મેળવ્યું એને ખેતી એ સારી જ કરી છે. તમે હમણાં, હું કોઈનું બ્રાન્ડિંગ નહીં કરતો, પણ એક સહજ તેલ આવે છે, એક બાબો બતાવે છે, બાબોની જવાન છે, મારી જ વિધાનસભામાં રહે છે, પણ છે અમરેલીનો ભાઈ, નામ મને નહીં ખબર, પાટીદારનો દીકરો છે. એને તમે કલ્પના કરો, મેં એનો પહેલો વિડીયો જોઈ લો, કપાસનું ખેતર હતું અને કપાના ખેતરમાંથી આમ પેલો વિડીયો જોરદાર ઉતારેલો, પેલો આટલો છોડ અહીં આમ કહીને બહાર નીકળી 5 લીટર મોકલાવું મારા વાલા. આ જે બ્રાન્ડિંગ છે ને એ કોઠાસૂઝ વાળા જ કરી શકે ને એને પોતે એની બ્રાન્ડ એને પોતાનું કર્યું. આજે 1 લાખથી વધારે એનું તેલ જાય છે ડબ્બાઓ. તમને ખબર પડે છે જેને આગળ વધવું છે, જેને કંઈક કરવું છે, એને પોતે મથવું પડે. નહીં તો તેલ તો બહુ બધી કંપનીઓના આવે છે, મોટી મોટી બ્રાન્ડેડ કંપનીઓ છે. આજે એ માણસ પોતાનો 50-100 લોકોનો સ્ટાફ રાખે છે. હમણાં આપણા સમાજમાંથી પેલા ફૂમતાજી એમણે ચા બનાવી, વાઘુભાની ચા ગમે મને, હરિભાની ચા પણ એ ગમે મને. તમે કરો ને કામ, કોણ રોકે છે તમને? તમને કોણ રોકે છે? હું આજે તમને કહું, કાળી મજૂરી કરીને અથાગ મહેનત કરીને અહીં પહોંચ્યો છું. કોઈ રાતોરાત નહીં આવ્યો.
આ ચા બનાવી છે, મારા થરાદનો છે, કંપની બનાવી, તમારે આજે ફોટો પડાવવા માટે લઈને આવ્યો છે.
હા હા, પણ ઉતાવળ ના કરો, નહીં ના, હું આ બધા લઈ લેશે. તમારું બ્રાન્ડિંગ હું નહીં કરું તો કોણ કરશે? લ્યા તમતા જે બનાવ બનાવો. એક સાબુની કંપની, લક્ષ કંપનીનો સાબુ વેચાય તો લીરીલનો ના વેચાય? એટલે ભૂલી જજો, માર્કેટ તો બહુ મોટું છે ભાઈ. દુનિયા કોમ્પિટિશન નો જમાનો છે ને કોમ્પિટિશનના જમાનામાં પ્લેટફોર્મ ખૂબ મોટું છે. દુનિયામાં જ્યાં જે કરો એ બધું કરાય. એટલા ધીરા ઉતાવળા ના થા. વિષય એ છે કે આજે બજારમાં કેટલી બધી ચા મળે છે, કેટલી બધી કોફી મળે છે, તેમ છતાં દરેકની અલગ અલગ ચોઈસ છે. પણ એમણે કહ્યું એમ ફોટોની હું વિડીયો બનાવીશ તમને. મારો વિષય એવો છે કે કંઈક કરો, કંઈક મથશો તો કંઈક થશે. શિક્ષણ એક એવી વ્યવસ્થા છે કે શિક્ષણ નહીં મેળવ્યું હોય ને તો સમાજ નહીં કેળવાય.